અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર, દુનિયાનો અંત થવાની વાતો સમયાંતરે સોશિયલ મીડિયા પર વાયરલ થતી રહે છે. હાલમાં પાકિસ્તાનના રહસ્યવાદી રિયાઝ અહેમદ ગૌહર શાહીની એક જૂની ભવિષ્યવાણી ફરીથી ચર્ચામાં છે. તેમના અનુયાયીઓ તેમને પાકિસ્તાનના નોસ્ટ્રાડેમસ કહે છે. શાહીએ દાવો કર્યો હતો કે એક વિશાળ અને વિનાશકારી ધૂમકેતુ પૃથ્વી સાથે ટકરાશે, જેનાથી સમગ્ર માનવ સભ્યતા અને તમામ જીવજંતુઓનો નષ્ટ થઈ જશે. તેમના અનુસાર આ ઘટના પૃથ્વીનો છેલ્લો દિવસ હશે અને બધું એક જ ક્ષણમાં સમાપ્ત થઈ જશે. તેમની ભવિષ્યવાણી અનુસાર આગામી બે વીસ પચીસ વર્ષો આ ઘટના ઘટશે, જે સમયસીમા બે હજાર વીસ પચીસની વચ્ચે આવે છે. શાહીના અનુયાયીઓએ દાવો છે કે આ ટક્કરથી ભયાનક ભૂકંપ, સમુદ્રમાં ઊંચા મોજા અને મોટા શહેરોનું ડૂબવું સંભવ છે, જેનાથી હાલની વિશ્વ વ્યવસ્થા સંપૂર્ણપણે સમાપ્ત જશે. નોંધનીય છે કે રિયાઝ અહેમદ ગૌહર શાહી પાકિસ્તાનના રાવલપિંડીના રહેવાસી છે. તેઓ બે હજાર એકમાં લંડનમાં અચાનક ગાયબ થઈ ગયા હતા. તેમના અનુયાયીઓ માને છે કે તેમનું મૃત્યુ થયું નથી, પરંતુ તેઓ દુનિયાની નજરોથી છુપાઈ ગયા છે અને તેઓ મહાવિનાશની ક્ષણોની રાહ જોઈ રહ્યા છે, જેને તેમણે દાયકાઓ પહેલાં ભવિષ્યવાણી કરી હતી. તેમના સમર્થકો તેમને મહેદી અથવા ઈશ્વરીય અવતાર પણ કહે છે. બસ આજ માટે આટલું જ. નહીં, મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.